નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં કેટલાક સમયથી આપણે SPCCના ત્રણ ગુણના પ્રશ્નોની સમજ મેળવી રહ્યા છીએ. તો આજે પણ આપણે શરૂઆત કરીએ છીએ પણ એક સુવિચાર સાથે. મનમાં જીતવાની આશા હોવી જોઈએ, નસીબ બદલાય કે ના બદલાય પણ સમય ચોક્કસ બદલાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ આપણે પાઠ ટુ SPCC ચેપ્ટર નંબર એક, પ્રશ્ન નંબર પાંચ, ત્રણ ગુણ માટેનો શેર વહેંચણી અંગે સેક્રેટરીની ફરજો જણાવો. ખાલી જણાવવાની છે. શેર વહેંચણી માટે થોડું ધ્યાન દોરી લઉં છું. ખાલી શેર વહેંચણી માટે સેક્રેટરીએ ભારતીય કરારના કાયદાની સામાન્ય જોગવાઈઓ તેમજ ભારતીય કંપની ધારાની, ભારતીય કરાર કાયદાની અને ભારતીય કંપની ધારાની પેલી સામાન્ય જોગવાઈઓ, કંપની ધારાની વિશિષ્ટ જોગવાઈઓને ધ્યાનમાં લેવી જરૂરી છે. આમ શેર વહેંચણી માટે સેક્રેટરીએ નીચેના કાર્યો અથવા ફરજો, રિપીટ કરું છું, કાર્યો કે ફરજો ને ધ્યાનમાં લેવાના હોય છે. ફરીથી બોલું છું, શેર વહેંચણી માટે સેક્રેટરીએ ભારતીય કરારના કાયદાની સામાન્ય જોગવાઈઓ અને ભારતીય કંપની ધારાની વિશિષ્ટ જોગવાઈઓને ધ્યાનમાં લેવી જરૂરી છે. આમ શેર વહેંચણી માટે સેક્રેટરીએ નીચેના કાર્યો કે ફરજોને પાલન કરવાના હોય છે. પહેલું એમાં ધ્યાન દોરું તો શેર વે અરજીના નાણાં જમા કરાવવા માટે શેડ્યુલ બેંકમાં escrow E S C R O W escrow ખાતું ખોલાવવું, તે અંગે સંચાલક મંડળની સભામાં ઠરાવ પસાર કરવો તેમજ બેંકમાં જરૂરી દસ્તાવેજો રજૂ કરવા અંગેની કામગીરી પહેલા પ્રથમ કરવી. ક્યારે? શેર વહેંચણી અંગે જ્યારે સેક્રેટરીની ફરજ અથવા કાર્ય બજાવવાનું આવે છે ત્યારે એને પહેલું કાર્ય કયું કરવાનું હોય છે? એ બેંક શેડ્યુલ બેંકની અંદર એસ્ક્રો ખાતું ખોલાવવાનું હોય છે અને બેંકના જરૂરી દસ્તાવેજો બેંકને આપવાના હોય છે અને આ સઘળી બાબતો અંગેની સંચાલક મંડળની અંદર સભા ભરીને એમાં ઠરાવ પસાર કરવાનો હોય છે. નંબર બે, શેર બજારમાં શેરની નોંધણી માટેની જરૂરી કાર્યવાહી કરવી. શેર બજારમાં શેરની નોંધણી કરવા માટેની જરૂરી કાર્યવાહી કરવી તેમજ જાહેર ભરણા માટે મધ્યસ્થીઓ જેવા કે લીડ મેનેજર, બેંક ડિપોઝિટરીઓ, દલાલો વગેરે સાથે કરાર કરવા. જે બધા બ્રોકરો છે, મધ્યસ્થીઓ છે, બીએ ના સંદર્ભમાં કહું તમારે આવશે ચેપ્ટર નંબર બાર, ધોરણ બારમાં બીએમાં ચેપ્ટર નંબર નવમાં મધ્યસ્થીઓ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ તરીકે આપણે ઓળખીશું, જેને અહીંયા એસપીના વિષયની અંદર જાહેર ભરણાના મધ્યસ્થીઓ જેવા કે લીડ મેનેજર, બેંક ડિપોઝિટરી તરીકે, એટલે બેંકો પણ ડિપોઝિટરી તરીકે કામ કરતી હોય છે, અને બ્રોકરો, દલાલો વગેરે સાથે કરાર કરવા. ત્રણ, શેર અરજી પરત ખેંચવા અંગે તેમજ ભરણાની યાદી બંધ થાય ત્યારે કાયદાની જોગવાઈઓનું પાલન થાય તે જોવાનું કાર્ય અથવા ફરજ કંપની સેક્રેટરીની હોય છે. ચાર, આવેલ શેર અરજીઓનું વર્ગીકરણ કરી એક યાદી તૈયાર કરવાની જવાબદારી, કામગીરી, ફરજ સેક્રેટરીની રહેશે. પાંચ, શેર વહેંચણી માટે સંચાલક મંડળની સભા બોલાવવી અને તે સભામાં સભાની નોંધ તૈયાર કરવી કે શું રજૂ કરવાનું છે તે. છ, સંચાલક મંડળની સભામાં શેર વહેંચણી અંગે નક્કી કરવામાં આવેલ નીતિ મુજબ જેમની શેર અરજી મંજૂર થઈ હોય તેમને એસએમએસ અથવા ઈમેલ દ્વારા જાણ કરવી કે ભાઈ તમારી શેર અમે મંજૂર કર્યા છે, તેની એસએમએસ અથવા ઈમેલ દ્વારા જાણ કરવી. સાત, જેમની શેર અરજી ના મંજૂર થઈ હોય, આ મંજૂર થઈ હતી, અહીંયા ના મંજૂર થઈ હોય, એમને પણ એસએમએસ કે ઈમેલ દ્વારા જાણ કરવી કે અમે તમારા શેરની અરજી સ્વીકારી નથી, મંજૂર કરી નથી. આઠ, શેર વહેંચણી પત્રકમાં શેર મંજૂરી, શેર વિભાજન, ત્યાગપત્ર વગેરે બાબતોની જરૂરી નોંધ કરવી. નવ, તો સમજીને જરા જતા રહેજો. શેર વહેંચણી પત્રક તૈયાર કરી કંપની રજિસ્ટ્રાર સમક્ષ એ શેર વહેંચણી પત્રક રજૂ કરવું. દસ, સભ્યપત્રક અને સભ્યોની અનુક્રમણિકા ઇન્ડેક્સ તૈયાર કરવી. અગિયાર, સંચાલક મંડળની મંજૂરીથી શેર પ્રમાણપત્રો તૈયાર કરવા, જે આપણે કહીએ સર્ટિફિકેટ. જૂની સિસ્ટમ છે, એના વર્તમાનમાં તો ડીમેટ એકાઉન્ટમાં સીધું જમા થાય છે દીકરાઓ, પણ આ એક જૂની પરંપરા પ્રમાણે પાછું શેર પ્રમાણપત્રો તૈયાર કરી તેના ઉપર સંચાલકોની સહી કરાવવાની ફરજ, જવાબદારી, કાર્ય કંપની સેક્રેટરીનું હોય છે. બાર, શેર પ્રમાણપત્રો વહેંચણી માટે તૈયાર થઈ ગયા છે અને શેર વહેંચણી પત્રના બદલામાં આપવામાં આવશે તેની જાણ સભ્યોને, એટલે કે જેમને તમે શેર મંજૂર કર્યા છે એમને જાણ કરવી.
તેર, લીડ મેનેજર, ડિપોઝિટરી, દલાલો, બ્રોકરો વગેરે જે છે એમને ભરણાના રજિસ્ટ્રાર વગેરે, અલ્પવિરામ ગણજો, વગેરેને નક્કી કર્યા મુજબ મહેનતાણાની રકમ ચૂકવવી. જે આપણી માટે એમને મદદ કરી, એમને મહેનતાણું નક્કી કર્યું હોય એને બાંયધરી કમિશન અથવા દલાલી તરીકે પણ ઓળખવામાં આવે છે. જૂના શબ્દો છે એટલા માટે મહેનતાણું લખ્યું. નંબર ચૌદ, શેર વહેંચણી થયા બાદ સમજૂતી કરેલ માન્ય શેર બજારોમાં શેરની નોંધણી કરાવવી. જે શેર બજારમાં તમારા શેરની ખરીદ વેચાણ થઈ શકે એમ છે તે બજારમાં તમારી કંપનીના શેરની નોંધણી કરાવવાની હોય છે. તો ફરીથી એક ઝડપથી જરા જોઈ લઈએ છીએ દીકરાઓ. શેર વહેંચણી અંગે સેક્રેટરીની ફરજો. તો શેર વહેંચણી માટે સેક્રેટરીએ ભારતીય કરારના કાયદાની સામાન્ય જોગવાઈઓ અને ભારતીય કંપની ધારાની વિશિષ્ટ જોગવાઈઓને ધ્યાનમાં લેવી જરૂરી હોય છે. આમ શેર વહેંચણી માટે સેક્રેટરીએ નીચેના કાર્યો કે ફરજોને ધ્યાનમાં લેવાના હોય છે અથવા પાલન કરવાનું હોય છે. નંબર એક, શેર અરજીના નાણાં જમા કરાવવા માટે શેડ્યુલ બેંકમાં એસ્ક્રો ખાતું ખોલાવવું, તે અંગે સંચાલક મંડળની સભામાં ઠરાવ પસાર કરવો તેમજ બેંકમાં જરૂરી દસ્તાવેજો અંગેની કામગીરી કરવી. નંબર બે, શેર બજારમાં શેરની નોંધણી માટેની જરૂરી કાર્યવાહી કરવી તેમજ જાહેર ભરણા માટે મધ્યસ્થીઓ જેમ કે લીડ મેનેજર, બેંક ડિપોઝિટરી, દલાલ વગેરે સાથે કરાર કરવા. ત્રણ, શેર અરજી પરત ખેંચવા અંગે તેમજ ભરણાની યાદી બંધ થાય ત્યારે કાયદાની જોગવાઈઓનું પાલન થાય છે કે નહીં તે જોવાનું ફરજ કે કાર્ય સેક્રેટરીનું રહેશે. ચાર, આવેલ શેર અરજીઓનું વર્ગીકરણ કરી તેની યાદી તૈયાર કરવી. પાંચ, શેર વહેંચણી માટે સંચાલક મંડળની સભા બોલાવી અને સભામાં સભા નોંધ તૈયાર કરવી. છ, સંચાલક મંડળની સભામાં શેર વહેંચણી અંગે નક્કી કરવામાં આવેલ નીતિ મુજબ જેમને શેર મંજૂર કરવામાં આવ્યા છે તેમને એસએમએસ અથવા ઈમેલ દ્વારા જાણ કરવું અને સાત, જેમને શેર અરજી જેમની શેર અરજી ના મંજૂર થઈ છે તેમને પણ એસએમએસ કે ઈમેલ દ્વારા જાણ કરવા. આઠ, શેર વહેંચણી પત્રકમાં શેર મંજૂરી, શેરનું વિભાજન, ત્યાગપત્ર વગેરે બાબતો જરૂરીની નોંધ કરવી. નવ, શેર વહેંચણી પત્રક તૈયાર કરી કંપની રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવા. સભ્યપત્રક અને સભ્યોની અનુક્રમણિકા ઇન્ડેક્સ તૈયાર કરવી. અગિયાર, સંચાલક મંડળની મંજૂરીથી શેર પ્રમાણપત્રો તૈયાર કરી તે શેર પ્રમાણપત્રો પર સંચાલકોની સહી કરાવવી.
બાર, શેર પ્રમાણપત્રો વહેંચણી માટે તૈયાર થઈ ગયા છે અને શેર વહેંચણી પત્રના બદલામાં આપવામાં આવશે તેની જાણ શેર સભ્યોને કરવી. તેર, લીડ મેનેજર, ડિપોઝિટરી દલાલો, ભરણાના રજિસ્ટ્રાર વગેરેને નક્કી કર્યા મુજબનું મહેનતાણું ચૂકવવું. અને ચૌદ, શેર વહેંચણી બાદ સમજૂતી કરેલ માન્ય શેર બજારો પર શેરને નોંધણી કરાવવી. આમ ટોટલ ચૌદ કાર્યો છે, સેક્રેટરીની ફરજો છે જે નિભાવવાની હોય છે. અહીંયા રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, બહુ લાંબો અહીંયા વીડિયો ખેંચતો નથી, પરંતુ ભૂલાય નહીં, તમારા તરફથી જે મળે છે મને સહકાર કઈ બાબતનો, વધુમાં વધુ બાળકો સુધી, વિદ્યાર્થીઓ સુધી કે જે ધોરણ બાર કોમર્સની અંદર ભણી રહ્યા છે, આર્ટ્સની અંદર ભણતા વિદ્યાર્થીઓ માટે પણ ઇકોના આપણે અર્થશાસ્ત્ર વિષયના મૂકેલા છે. ધોરણ અગિયાર અને બાર બંને વિષયના આપણે વીડિયો મૂકેલા છે, જે તમને પહેલી પરીક્ષા સુધીના સિલેબસમાં સારા એવા પ્રમાણમાં રિવિઝન કરવામાં મદદરૂપ થઈ શકું એમ છું. તો ભૂલાય નહીં, મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર, હકારાત્મક કોમેન્ટ અને જરૂરી સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું ભૂલાય નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. Thank you, thank you, thank you.